સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. શું કે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આજથી આપણે કરવા જઈ રહ્યા છીએ ડેઈલી બ્લોગ. એ પણ તમને ખબર જ છે, કાલે એક બ્લોગ આવ્યો હતો અને આજે એક બ્લોગ આવી ગયો. અને આજે મિત્રો આપણે જવાનું છે આપણા મામાના ઘરે, કારણ કે કારણ કે ખબર નહીં અમથા જવાનું છે. સો અહીંયા છે અમારા ટીનુબેન અને આપણે જવાનું છે મામાના ઘરે. અત્યારના વાગ્યા છે બતાવ, દસમાં દસની વાર છે.
આગળ.
ફાઇનલી મિત્રો હવે ઘરેથી નીકળી ગયા છીએ રિક્ષામાં બેઠવા જવા માટે. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ સિહોર અને હવે અમે હાલીને જ આવી છીએ મારા મામાના ઘરે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા એ મામાના ઘરે. આ છે મિત્રો આપણા મામાનો છોકરો, એ તમને ખબર છે. આ છે આપણી બેન.
એમાં હું આવી ગયો.
આ આપણા મામા છે.
સર્વિસમાં આવશે પિક્ચર રિલીઝ વીડિયો ને.
શેનું પિક્ચર રિલીઝ છે? એટલે તમારું પિક્ચર રિલીઝ થોડું થાય કે? ફાઇનલી મિત્રો હવે નીકળી ગયા છીએ મિત્રો મામાના ઘરેથી પાછા આપણા ઘરે જવા અને હવે રસ્તા ઉપર હાલીને મિત્રો આપણે જાવી છીએ રિક્ષામાં બેહવા માટે. તો ચાલો મિત્રો કન્ટિન્યુ. તો મિત્રો આવો કંઈક રસ્તો છે ને સામે રોડ છે, એટલે ત્યાં સુધી આપણે હાલીને જવું પડશે. પહેલાં આપણા દાદા અને મમ્મીની બધા હાલીને આવે છે, હવે આપણે હાલવા માંડવી. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ ઘરે અને આજના વ્લોગમાં બસ આટલું જ. વ્લોગ કેવો લાગ્યો? નાહી ધોઈને પહેલાં તો ફ્રેશ થઈ ગયો છું અને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. વ્લોગ ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ આવા જ એક ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો.